તો આઝાદીના પંચોતેર વર્ષ બાદ રાજ્યમાં એક ગામ એવું પણ હતું જ્યાં હજુ સુધી નહોતો પહોંચ્યો તંત્રનો પ્રકાશ. વાત છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામની, કે જ્યાં આજે પણ લોકો અંધકારમય જીવન ગુજારી રહ્યા હતા. બગસરાથી માત્ર દોઢ કિલોમીટર દૂર આવેલા આ ગામમાં પંદર જેટલા પરિવાર વસવાટ કરે છે. અત્યાર સુધી સાંજ પડે કે ગામ પર અંધારાના ઓળા ઉતરી આવતા હોય છે. દીવા, ફાનસ કે સોલાર લાઇટના સહારે સુડાવડના લોકો જીવન વ્યતીત કરતા હતા, પરંતુ હવે ઘરે ઘરે વીજળીના બલ્બ લાગી ગયા છે. આઝાદી બાદ પહેલીવાર રાત્રે વીજળી જોતા ગામ લોકોના ચહેરા પર આનંદ એવો છે કે તેને શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી.
તો અમે અમારા ગઢિયાના અમે અહીં વર્ષોથી અમે લાઇટ વગરના હતા, ખાલી અમે દીવા કરી અને અહીં રહેતા હતા. તો અમારે આ બધી મુશ્કેલી હતી. તો અમારા ગામના સુડાવડ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસુદરિયા, એને અમે અરજ કરી કે ભાઈ અમને અમારે કોઈ રાહત કરાવી દો આગળ કોઈ હલીને. તો એણે અમને સપોર્ટ આપ્યો ને એની અમને આધાર મળ્યો. એટલે એણે અધિકારીઓને લગભગથી એણે કૌશિકભાઈ આવ્યા અને એણે અમને તાત્કાલિક અમને સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે.
લાઇટ અમારે ત્રીસ વર્ષથી નથી. અત્યારે અમારે લાઇટ આવી હતી, પછી ટીવી, પંખા, ગલોબ બધું ચાલુ થયું, નકર અમે કાંઈ અંધારે હતા.
રોજ રાતે હું દીવો કરતા, આજથી અંજવાળા.
હા, દીવો. અંજવાળા.
કેવી ખુશી, કેવી
ખુશી બહુ.
બગસરા તાલુકાના સુડાવડ ગામે હું જ્યારે સરપંચ તરીકે ચૂંટાણા પછી મેં નેમ લીધી હતી કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે. મારું ગામ સત્તરસોની વસ્તી ધરાવતું ગામ છે. આ વિસ્તારમાં જે આજે વીજળીકરણ થયું છે એ અમારો વાવડી ગામનો રસ્તો ગણાય. ત્યાં પંદરેક જેટલા પરિવારો વર્ષોથી વસવાટ કરતા હતા, પણ કોઈ પ્રકારની એને સુવિધા નહોતી અને એમને વીજળી આપી એ અમારો સંકલ્પ હતો. પણ ડોક્યુમેન્ટેશનમાં થોડો અમને સમય લાગ્યો, કારણ કે એ દેવી પૂજક વિસ્તાર છે. સામાન્ય રીતે એ વિચરતી જાતિમાં એ વિસ્તારમાં ફરતા હરતા રહેતા હતા. પંચોતેર વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે.
સુડાવડ ગામમાં આમ તો પંદરેક જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતાં અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ પ્રવાહ ચાલુ કરેલ છે.
તો અમરેલીના સુડાવડ ગામમાં આઝાદી બાદ પહેલીવાર વીજળીનો પ્રકાશ પહોંચ્યો ત્યારે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં થયેલી કામગીરીના લોકો ભરપૂર વખાણ કરી રહ્યા છે. તો રાજ્યના નવનિયુક્ત ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાના અથાગ પ્રયાસોથી સુડાવડ ગામમાં પ્રથમવાર પ્રકાશ રેલાયો છે. ઉર્જા મંત્રી પોતે વીજળી વિનાના ઘરોમાં રોશની આપવા પધાર્યા હતા. સુડાવડ ગામના લોકોએ પણ સામૈયા કરીને ઉર્જા મંત્રીના ઓવારણા લીધા હતા. સુડાવડ ગામમાં જ્યાં પહેલા ફાનસ દીવા હતા તેની જગ્યાએ હવે પંખા, બલ્બ અને ટીવીએ લેવાની શરૂઆત કરી છે. હવે સુડાવડના વિદ્યાર્થીઓ પણ વીજળીમાં અભ્યાસ કરીને પ્રકાશ રેલાવી શકશે.
ગામ વિસ્તારથી દૂર રહેતા પરિવારને જે વર્ષોથી એમની સમીક્ષા હતી, હું ખાસ કરીને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે પંદર જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહે છે, અમે વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય, પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને પંદર જેટલા પરિવાર એક સાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત